ખાધે ભરાડો છે હો પણ. આ વીણોમાં ભરાડો છે ને. કાંઈનો 5 મણ કપા ઉતારી નાખે.
હેલો દોસ્તો, કેમ છો આપ લોગ? મજામાં જ હશે. અમે આવ્યા છે આજ અહીંયા ફરવા, ઘૂમને કે લીએ.
હા, મજામાં નથી. હજર જાતી.
આજ રજા હતી, આજ કપા બંધ થઈ ગયો, વીણાઈ ગયો. બીજી વેણી હતી તો હું ગોંગડા હતા થોડા થોડા, કાંઈ કપાય ગયો નહીં. આહ કપા અમારા જા કેમ હિસકે કેમ છે?
હિસકો ખાઈ છી. આજ કપા પૂરો થઈ ગયો.
જો આજ નવીરો છે, નવીરો.
2 વાગે વીણાઈ ગયો તો એટલે કપા પૂરો. હવે નાઈ ધોઈને જલસા કરો. ને જો અહીંયા વડલાની હેઠ આવી ગયા છે.
વડલે આવ્યા છે ને, આ વડલે ટેટા જોવો,
ટેટા છે લાલ લાલ.
ટેટા છે લાલ લાલ. આ છે ટેટા. હા,
આ નજારો દેખાય, આ નજારો દેખાય.
આ છે ને ખાટા મીઠા આવે. આ ખવાય ખાટા મીઠા. આજનું વાતાવરણ ખાસ આવું છે. જોવો,
કપા તો
વાદળા થઈ ગયા છે, વાદળા. વરસાદ આવે એવું છે.
કપા દેખાય, આપણો કપા દેખાય. અમારે બીજી વીણી કરવાની છે, એનો કપા તમે જો.
અમે જઈએ છે કપા, અમારો કપા કેવો થઈ ગયો, ખાલી તમે ખાલી ઈ જો, ગોંગડાઈ ગયો કપા, કઈ થતા તો.
અહીંયા દેખાય. અહીંયા આ તો પડી ગયું ડોહ.
ઓહો, એ આમ તો આ લોંદા થઈ ગયા.
લોંદો થઈ ગયો, લોંદો.
આમાં કીટી બહુ આવે છે,
સમજા, આ તો હા લોંદો થઈ ગયો. કીટી તો જો તમે
બહુ કીટી આવે છે.
હા લોંદો થઈ ગયો.
ઝીંડવા ઝીંડવા બરોબર છે નહીં આવડ્યા.
કીટી તો જો તમે એની. આ મારે વીણવાનો.
ચાલો તો હજી તો આપણે આગળ જઈએ થોડા ઘણા. આ શું છે બાબા?
ઈ તો ભેને ખાવાનું છે, ભેને ખાવાનું ખડ સારો.
ભેંસનો સારો, સારો ભેંસનો સારો છે અને આ Kapas છે.
હા, આને શું કહેવાય? અને
નહીં, ભેંસનો સારો છે અને આ Kapas છે. આ અમારો રાખેલ છે કપા.
ચડી ગયું પણ વીણવા નથી દેતા બાપા.
Kapas તણી ગયો પણ હવે કોઈ ગળવા નથી જતા. આવડ્યો એવો એવો આવો વરસાદ આવે એવું છે તો એ એમને ગળવા નથી દેતા. બોલો, કેવું વાતાવરણ છે. આ અમારો Kapas તળી ગયો હાવ ફૂલ.
વાયેલું છે, આમાં સોફેલું છે, સોફેલું છે.
હા, આમાં શું વાયું?
તો કોને ખબર, આ વર વીણી નાખેલી છે. તો
હા હા, ઓર વીણ ગયા હાલતા. આમે ટમેટા ટમેટા, તો અમે ટમેટા ખાવા જઈએ છીએ.
તમે ઠરવા ગયા
ટમેટા કદાચ હોય તોની વાત છે. ઓલી ખેરે મારા રાપામાં તો આવ્યા હતા.
મારા બાપામાં આવ્યા હતા.
હા, પાકી ગયા બાબા, પાકી ગયા. હા, લુંબા લુંબા બાબા.
લા લુંબા બાબા લુંબા. હાલ હાલ આમે જરૂર કેવું છે? બરાબર અહીંયા
આવો
આ એક મળ્યું પણ
જો
ટમેટા, લાલ લાલ ટમેટા, રસ ભરેલા ટમેટા. હાલો હવે બાગી બાબા.
મેં તને જોયેલું હતું એક ટમેટું.
હા
અહીંથી જાવ કઈ જાવ?
હા ગયા ના બેઠા બેઠા કહું ઉંદેડા ખાઈ ગયા.
ના, ઉંદીડા ખાઈ જમ તો ઉંદીડા ખાઈ ગયા. ના, ટમેટું તો મસ્ત ને.
બહુ મસ્ત ગીરા ગીરા છે, બહુ મીઠા હે. ચાલો તો હવે અમે પાસે જઈએ છીએ અમારી વાડીએ. હિંદોળે હિંદોળે
ટમેટા છે, અહીંયા આવતો.
હા છે.
ના ના ના,
હાલો તો આથી નાના નાના ટમેટા ખાઈએ છીએ. ક્યાં છે? તોલે તોલે
જો
સામે જરા હતી, સામે જરૂર હતી,
આ બગડી ગયેલું છે. દીપડો નથી ને?
સામે જરા હતી,
હું દીપડો
સામે જરા. ખાટા બહુ છે.
દવાને હાવ ઝીણા. ના લે ના, મોટા આ ઝીણા, હજી આ નથી ઝીણા આવે.
હા હાલો તો હવે જઈએ છીએ હિંદોરે. ઓલો બદલો દેખાય ના,
બીજી વીણીને બોલી છે ને કપા વીણવા દેતા નથી. હવે શું કરશું?
ઘોંઘરાઈ ગયું હાવ બધું. બાપા રે બહુ ખાટા છે. કાંઈલા કેવા છે? ગીરા છે કે?
ગીરા છે, ખાવાની મજા આવે. આ જો કાઢ નાખું આમ, પછી આમ ખાઈ જાવ ને.
આ અમારો હિંદોળો છે હિંસકવાનો. હવે આવીએ બે જાય.
અડધું મોટું રાખ. ઉધરી થઈ ગઈ ને તાવ આવી ગયો.
હા, દવાખાને ગયો છો, 100 રૂપિયાનો ખર્ચો કરીને આવ્યો દવાખાને, બોલો.
તો એ ટમેટા ખાવ.
તો આ ટમેટા ખાઈ જવો. ખાધે ભરાડો છે હો પણ.
આ વીણોમાં ભરાડો છે ને.
કાયમનો 5 મણ કપા ઉતારી નાખે.
હવે નહીં ઉતરે, બે બે મણ થાય કે ને. હવે બીજી વીણી છે ને એટલે ન થાય હવે. ખાશો તમે ખાશો.
ખાટા છે હો.
મા ઘા નાખજે ને ખેડૂ ખીજા હે.
આ છે ખાટલો હુવાનો.
એક જણા હુઈ કે તો
એક જણો હુઈ કે. અહીંયા બીજો રહ્યો, આ બીજો ખાટલો છે.
એમાં એક જણો હુઈ.
આમાં એક જ હુઈ કે ને આ છે ઇન્દોરો.
આ ગામના ખાટલા જેવા છે કે હાવ ઝીણા ઝીણા, એક જણો જ હોય. પોરબંદર પાસે છે આ ગામના ખાટલા જેવા છે પોરબંદરના, એક જણો જ હોય ખાટલામાં. બે માણા હોય તો એને તા હુવરાવું, ભાઈ ને તા હુવરાવી, ભાઈ હોય તો ભાઈ ને તા હુવરાવું.
આ ખાટલે
વિચાર કરો હે,
ભાઈને હુવાનું, ભાઈને આમે હુવાનું.
એ બે ખાટલા હોય તો ને ગજબની જિંદગી છે ભાઈ.
જ્યારે અમે કપા વીણીએ ને તો આ કેટલામાં સા આવે અમારે. આ કેટલો છે, આ છે હળ. ને અહીંયા
હળમાં કેવું આવે ખબર છે? લાવ બનાવી દઉં.
બેહવાનું, અહીંયા બેસી જવાનું, અહીંયા બેહવાનું. આમ બેહવાનું કે લા
ના, આમ બેહવાનું, એ ઊંધું ગેંડે છે તો એમ બેહવાનું
આમ બેહીને ટ્રેક્ટર અહીંયા પાછળ આવે, ઊંચું કરી લે, આમ બેસી જવાનું. પેલા તો જાય.
ને બેઠું બેઠું કરવાનું શું?
હા, મજા, બેઠું બેઠું મજા આવે.
બેઠું બેઠું કરવાનું શું?
બે વાટકે છે.
આ છે હાવણો. હાવણાથી આ પાંદડા વારવાના. પાંદડામાં એમ એકેય નહીં દેખાતું હોય, કેમ કે બધું સાફ કરી નાખ્યું ને.
તો હવે બંધ કરીએ આપણે, બધાને કહી દે.
હવે હા, Bye bye tata.
હા કહી દે,
Bye bye tata.
Support કરજો ગરીબ લોકો કે સપોર્ટ કરી દેજો.
એ ચપટ કરો.
Okay bye bye.